આજ જલઝીણી અગિયારસના મેળાને હિસાબે કારખાનામાં રાખી છે રજા અને આપણે જવું છે ગીર ગઢડાના ગામ દ્રોણેશ્વર, જ્યાં મેળો ભરાય છે જળઝીણી અગિયારસનો. ત્યાં આજે જલ ઝીલવા અમે નીકળી ગયા અને પછી સારો રસ્તો જોઈને ત્રીસ આલી ગાડી હાકી હો. અમારી ગાડીઓની સાઈડું કાપવા માંડ્યું બીજું ગાડીયું.
अभी मजा आएगा ना भिड़ो।
ને ભાઈ કોદિયા વટી ગયા ને પછી આવી એક સકડો રિક્ષા, સાઈડ આપે નહીં સાઈડ કાપે નહીં હો ભાઈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આપણને અહીંયા અંદર મસ્ત મજાની જગ્યા મળી ગઈ છે, તો ત્યાં ગાડીને કરી દઈએ પાર્કિંગ અને હવે પછી આપણે હાલતી પકડીએ અને મેળાની મજા માનવા માંડીએ. ઓહો હો, કીડીઓની માફિક પબ્લિક હો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
A few moments later.
પછી અમે તો મહાદેવના દર્શન કરવા જતા હતા, ત્યાં પણ લાંબી ભીડ હો.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ભાઈ મહાદેવના દર્શન આપણે વ્યવસ્થિત રીતે કરી લીધા છે અને દર્શન કરીને સંપલ જ્યાં કાઢ્યા હતા ત્યાં ગયા હતા તો ભાઈ ચંપલ જ કોક ચોરી ગયું. સંપલ ધક્કા ધક્કીમાં ક્યાં પુગાડી દીધું.
तुम कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ટ્રાફિક થઈ ગઈ, જ્યાં પગ મૂકવાની પણ જગ્યા નહીં. ધક્કા ધક્કીમાં માન માન નદીએ નીકળ્યા હો.
भाई ये क्या कर रहा है?
नहा रे।
अरे भाई मत नहा, पानी बहुत ठंडा है।
अबे हमको ठंडा उंडा नहीं लगता है, हम तो रोज ठंडा पानी से नहाते हैं। तू साला कोढ़िया है, चल।
ભાઈ પછી આપણે આવી ગયા અહીંયા, કાર્યક્રમ ચાલુ હતો ન્યા હો. નજર કરી તા તો સામે જળ ઝીલતા હતા. હાલો હાલો આપણે પણ જળ ઝીલી આવે ને પૂગી ગયા ભાઈ નદીને કાંઠે જળ ઝીલવા હો. એન પછી શાંતિપૂર્વક અમે તો ભાઈ અહીંયા જલ ઝીલા, ઠાકોરજી મહારાજને નેવરાવ્યા અને ઘડી બે ઘડીમાં તો મણિયારો રાસ પણ ચાલુ થઈ ગયો. મણિયારો થયો પૂરો ને પછી નીકળી ગયા અમે તો રમકડા લેવાને. રમકડાના તો ભાવ પણ નામ ન લેવાય.
चांद वाला मुखड़ा वे।
પછી રમકડામાં અમે વિચાર્યું ચાર ગેરવાળું ટ્રેક્ટર હો, એ પણ ભૂમિપુત્ર.
चलो.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
અને ભાઈ, મેળામાં રખડી રખડીને અમે થાક્યા હો અને ભૂખ એવી લાગી ભાઈ. પછી તો અમે પાઉંભાજીનો ઓર્ડર આપ્યો અને ભાઈએ બનાવી પાઉંભાજી.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
તો આ જળ ઝીણી અગિયારસનો મેળો દ્રોણેશ્વરમાં ભરાયેલો હતો મિત્રો. તો જો એ મેળામાં તમે આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.